સત્ય સનાતન ધર્મનો જય. સત્ય પ્રજ્ઞ સ્વામી મહારાજનો જય. શ્રી ગંગારામ મહારાજનો જય. શ્રી કેશવાનાથનો જય. કલ્યાણ રામ મહારાજનો જય. પરમ પૂજ્ય સદગુરુ શ્રી કનીરામ મહારાજનો જય. સદગુરુ શ્રી મુકુંદરામ મહારાજનો જય. પધારેલા સર્વે સંતનો જય. આ જગ્યા કી જય જય. અખંડ આનંદનો જય જય. આવા આનંદ કરાવે કી જય. ઉનકા બાળ ગોપાલનો જય. માત પિતા દત્ત ગુરુ ભગવાન જય. રામદેવજી મહારાજ જય જય. રામચંદ્ર ભગવાન જય જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. ધન ઘડી ધન ભાગ્ય એવી પાવનકારી ધરતી ઉપર નિવાસ કરતા ગામ મોટા કાંટવા મુકામે એવા સદગુરુના પ્રેમી અંશ ભક્ત શ્રી છત્રસિંહભાઈ ચંદુભાઈ તેઓના ધર્મસિંહની સાથે સાથે તેઓની દીકરી જમુનાબેન સાથે સુનિલકુમાર તેઓના સુપુત્ર શિવકુમારની ચૌલક્રિયા નિમિત્તે આમંત્રણ પાઠવી આપણને એકત્રિત કર્યા, ધન્યવાદ છે. એવા ચૈત્ર સુદ મહાશિવરાત્રિની આઠમ અને એવા રામચંદ્ર ભગવાનના જન્મદિવસ રામનવમીના મધ્ય રાત્રિ આપણને આમંત્રણ પાઠવી એકત્રિત કર્યા, ખૂબ ભાગ્યની વાત છે. આમંત્રણને આપી, આપ માન આપી અને આપ સર્વે સમયનો સદુપયોગ કરી, પોતાના જીવનનો સદુપયોગ કરી. મહાપુરુષોએ કહ્યું, સંત મિલન કો જાઈએ તજ દેહ અભિમાન, આગે આગે પાવ ધરે કોટી યજ્ઞ સમાન. જો અભિમાન હોત તો મંડપ નીચે આવી શકત નહીં. ધન્યવાદ છે એવા નિખાલસ ભાવ જાગૃત કરી એક ગુરુના નામ ઉપર, પરમાત્માના નામ ઉપર, ધર્મના નામ ઉપર, પાઠના નામ ઉપર સમય ફાળવ્યો. સંતોનું કેવું છે કે આવા સાનિધ્યમાં જવા માટે જો નીકળે, સંત ચરણમાં જવા નીકળે તો એક ડગલું ભરે કરોડ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય. એવા પુણ્યશાળી મહાત્માઓ, માતાઓ, બહેનો, દીકરીઓ કરોડો યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત કરી આપ સર્વે બિરાજમાન છો. અને આવા માતાઓ બહેનો ધર્મિષ્ઠ મહાપુરુષોના પાવનકારી ચરણ રજથી આ ભૂમિને પાવન કરી. અને મને તો એમ થાય કે આ બાળક થોડી વાર શાંતિ જાળવજો, આજુબાજુ ઊભેલા હોય માતાઓ બહેનો પોતાનું આસન ગ્રહણ કરી લેજો. પાઠ એક પરમાત્મા પાસે જવા માટેનો એક ધોરી માર્ગ છે. પાઠ આજથી નહીં, 4 યુગથી પુરાતો આવે છે. પણ જ્યાં સુધી પાઠ સમજાય નહીં ત્યાં સુધી મારા તમારા જીવનનો ઠાઠ સમજાય તેમ નથી. પાઠ એક નાટક વસ્તુ નથી, પાઠ એક કૂદવા ખેલવાની રીત નથી, પણ પાઠ એક પરમાત્મા પાસે જવાનો ધોરી માર્ગ છે. એટલે આપ સર્વેને મારી નમ્ર થોડી વાર શાંતિ જાળવી અને બેસજો. પહેલાં આપણે બધા વિચારવા જેવું છે કે આ બાળક કેટલો પુણ્યશાળી છે, કેટલો ભાગ્યશાળી છે અને પૂર્વજન્મમાં કેટલું પુણ્ય કરવું છે. ખાલી એના બાલ કાપવામાં જો આપણે આટલા બધા એકઠા થવું પડતું હોય, જ્યોતિનું મંડાણ રાખવું પડતું હોય અને કેટલાને ભજન ભોજનનો આનંદ કરાવવાનો જો અવસર મળ્યો હોય તો એ બાળક કેટલો પુણ્યશાળી આત્મા છે. પૂર્વજન્મમાં કેવું કર્મ કર્યું છે. બસ આપણે આવ્યા છીએ તો એ શીખવા જેવું છે કે આપણો જન્મ આવતા જન્મમાં આવો જન્મ મળે કે જેથી કરી બચપનમાં પણ આવું પુણ્યનું કાર્ય, ભગીરથ કાર્ય કરવાનો મોકો મળે ને એવા ઘેરે અવતાર પરમાત્મા આપે કે જેથી કરી આપણને ધર્મનો પંથ હાથમાં આવી જાય. આપણે દરેક હૃદયના ભાવથી આ બાળકને, નવજાત શિશુને ધર્મના સંસ્કારને આશીર્વચન માટે આપવા આપ્યા છે. દરેક પોતાનું પુણ્ય અર્પણ કરી એ બાળક પૂર્વજન્મના સંચિત કર્મ, પ્રારબ્ધ કર્મને ક્રિયામન કર્મ એમાંથી સંચિત કર્મ ક્રિયામન કર્મ કદાચ સંત ચરણે જવાથી બળી ભસ્મ કરે. પાર્થ કર્મ ભોગવવા માટે આપ સર્વે બિરાજ્યા છીએ. આ ધરતી ઉપર જન્મ લીધો છે પાર્થ કર્મ જન્મવા માટે. આ બાળક પણ એક પાર્થ કર્મને લઈને આ ધરતી ઉપર આવ્યું છે, એટલે કદાચ એ બાળકના પૂર્વજન્મના પ્રાયશ્ચિતના કારણે એ બાળક ક્યારેક અધર્મના પંથે ન વળી જાય, એ બાળક ક્યારે ધર્મથી વંચિત ન થાય, ક્યારે માવતરથી વંચિત ન થાય, ક્યારેક આપણી સમાજથી વંચિત ન થાય, ક્યારેક એ પરમાત્મા તરફથી વંચિત ન થાય, ક્યારેક એ બાળક પૂર્વજન્મના કર્મના આધીન થઈ એ બાળક અધર્મના પંથે વળી અને પોતાના આત્માની અધોગતિ તરફ ન લઈ જાય. એ બાળકને ધર્મના પંથે વાળવા માટે, ધર્મના સંસ્કાર આપવા માટે, ધર્મના પંથે લઈ જઈ અને પોતાના આત્માનું કલ્યાણ કરવાના ભાવેથી આપ સર્વે બિરાજ્યા છો. એ બાળકને હૃદયના ભાવથી આપણું આશીર્વચન આપી, આપણું પુણ્ય અર્પણ કરી, એ બાળકના પૂર્વજન્મના પ્રાચિત કર્મને દૂર કરી અને એ બાળકને સારા સંસ્કારે મળે, સારો ભણે ગણે, ધર્મના પંથે વધે, ધંધા રોજગારીમાં કદાચ એનું ધ્યાન લાગે અને કે એ બાળકને સુખી કરવા માટે આપણે ધર્મના પાયો રચવા માટે મનુષ્ય જીવનમાં સંસ્કાર એક ધર્મનો પાયો છે. આપણું જીવન બનાવવા માટે મનુષ્યની અંદર જો મિલકત હોય, ધન ધાન્ય હોય, પણ જ્યારે વ્યક્તિને સંસ્કાર ન મળવાથી એનું જીવન બરબાદ થતું હોય છે. એટલા માટે આ નવજાત શિશુને સુખી કરવા માટે અને એના સંસ્કાર મૂડન નિમિત્તે આવ્યા છો. તો આપ સર્વેને મારી નમ્ર વિનંતી, હૃદયના ભાવથી દરેક પોતાનું પુણ્ય અર્પણ કરજો અને એ બાળકને હૃદયના ભાવથી આશીર્વચન આપી અને ક્યારે કે સંતોએ જે કંઈક આપણને ભોજન ભજનમાં તેડાવ્યા છે એ ભોજન જમ્યા પછી એ ભોજનના બદલામાં આપણે સંસ્કાર માટે આશીર્વચન આપવાની જરૂર છે. બોલીએ સદગુરુ મહારાજનો જય જય. હવે સરસ ગામ લીંબાણીથી પધારેલા ભાવિક સંતો સરસ ભજનમાં કીધું, 12 વર્ષની મીરા બાળકી રમતી સાધુની સાથ, માયા લાગી હરી તારા નામની. બસ આપણે પણ નામની જ્યાં સુધી માયા નહીં લાગશે ને ત્યાં સુધી આ બધી ભક્તિ માથે પડે તેવી છે. સંતોએ કીધું, નામ લિયા સબ લિયા લિયા શકલ શાસ્ત્ર કા ભેદ, બીના નામે નરકે ગયો પડપડ ચાર વેદ. બસ આ બધી મહેનત છે. બસ આ પાઠનું મંડાણ એ સમજાઈ રહ્યો છે. સ્થૂળ શરીર, કારણ શરીર, મહાકારણ શરીર, સૂક્ષ્મ શરીર, ત્યાં તકનો ભેદ સમજાવવાની એક રચના મહાપુરુષોએ બનાવી છે. આ પાઠ ચાર યુગથી ચાલ્યો આવે છે. પાઠ કોનો હશે એ ખાસ વિચારવા જેવો છે.
નકલંક જે નામ ઉપર કલંક નથી લાગે એવા નામની બલિયારી છે. નકલંક નામ તની બલિયારી, ભક્તિ કરો નર નારી. આ મહાપુરુષોએ પોકારી પોકારીને મને તમને ચેતાવવા માટે ઈશારો કર્યો છે. મૂળ નામ, નિજ નામ, સતનામ, અવિનાશી નામ, કોણ નામ ગુરુચરણમાં જાય, કોણ નામ ધ્યાન ધરે, કોણ નામ વચન ચલાવે, કોણ નામ એવું કે પરમ પદને પમાડે. બસ નામની ભક્તિ કરવાની છે મારા સાહેબ, બાકી બધી ભક્તિ માથે પડે તેવી છે. પરમાત્માએ જે કંઈક નામ સ્મરણ માટે, પરમાત્માના નામ સ્મરણ માટે મહાપુરુષોએ જે કંઈક રસ્તો ચીંધીને બતાવ્યો છે, મૂળ નામ, નિજ નામ, સતનામ ને અવિનાશી નામ, જે મહિમા જ્યોતનો મહિમા છે, પાટનો મહિમા છે. આ મને તમને ચારે શરીરનો ભેદ સમજાવવાની એક રચના છે. કેમ કે આપણે એક જ સ્થૂળ શરીરને લઈને બેસી રહીશું તો હોંધો ચડવાનો નથી. આપણી પાસે કારણ શરીર છે, આ સ્થૂળ શરીર છે, મહાકારણ શરીર છે. સ્થૂળ કારણ શરીર, સ્થૂળ શરીર, મહાકારણ શરીર અને સૂક્ષ્મ શરીર તક આપણે પહોંચવાનું છે. એનો આ મહિમા છે, એના જ્યોતનો અજવાળો થાય, પણ કોને ત્યાં થાય કે જ્યારે જ્યારે ભગવાને પૂર્વજન્મની જેનામાં ભક્તિ છે, પૂર્વજન્મનું ભક્તિનું બીજ હશે, જેને માતા પિતાના સંસ્કાર હશે, એક દિવસ બ્રાહ્મણ અને બ્રાહ્મણી ખૂબ પરમાત્માની સેવા કરી, તપ જપ તપ કરતા અને ખૂબ ભક્તિવાન, ગુણવાન, દયાવાન બ્રાહ્મણ અને બ્રાહ્મણી ખૂબ ભક્તિ કરે. અને જ્યારે જ્યારે એ ત્રેતા યુગની અંદર એ બ્રાહ્મણ અને બ્રાહ્મણની ભક્તિને આધીન થઈ ભગવાને દર્શન દેવા માટે બ્રાહ્મણ અને બ્રાહ્મણી પાસે ગયા, પણ પરમાત્માએ એકવાર એનું પરમાણુ લીધું કે પરીક્ષા કરવા દે, ભક્ત કેટલો વિશ્વાસુ છે, કેટલો વૈરાગી છે, કેટલો દયાવાન છે, કેટલો ગુણવાન છે, અથવા કેટલો એનામાંથી ભ્રમ ભાગેલો છે. મહાપુરુષોએ કહ્યું છે, આત્મા ઓળખ્યા વગર લખ ચોરાસી નહીં, ભ્રમના ભાગ્યા વગર ભવના ફેરા નહીં. આ મીરાબાઈએ કીધું છે, 12 વર્ષની લાગી જેને પરમાત્મા સાથેની તાલી. એટલે બ્રાહ્મણ બ્રાહ્મણીએ જ્યારે એ ભક્તિનું પ્રમાણ લેવા ભગવાન બાવાનું રૂપ ધારણ કરી આવ્યા અને ભગવાને એટલું જ માંગ્યું કે હે બ્રાહ્મણ, જો તું ભક્તિવાન હોય અને તારા ગુરુના આપેલા વચનની જો ભક્તિ આદરતા હોય તો મારે એક વસ્તુ માંગવાની ઈચ્છા છે. તારા ઘરમાં જે વસ્તુ પડી છે એનું જો દાન તમે દેતા હોય તો દાન હું લઈ શકું. પહેલા તમે વચન આપો. વચન તારું વચને કૂચી, વચનના મારે સંત મરી જાય, વચને છોડ્યું રાજ, વચન જેને વિવેક્યું તાકા સરિયા કામ. દસમી ભક્તિ ગુરુ વચનની જ્યાં સુધી હાથમાં નહીં આવે ત્યાં સુધી આ ભક્તિ પાર પડે તેવી 9 પ્રકારની નવધા ભક્તિ તક માયાનું આવરણ છે.
નવ પ્રકારની ભક્તિ તક માયાનું આવરણ છે, ત્યાં તક પરમાત્મા પાસે આ જીવને જવા દેતી નથી. આ જીવ શિવ બને ક્યારે? દસમી ભક્તિ ગુરુ વચનની મળે અને જ્યારે તત્વ વસ્તુમાંથી પરમ તત્વની પરખ થાય અને જ્યારે એ પોતાના નિજ નામની પરખ થઈ જાય વ્યક્તિને, તો જ એ પરમાત્મા પાસે જઈ શકે એમ, તો જ એ જીવ શિવ બની શકે તેમ છે. વસ્તુ તમારી પાસે પડી છે મારા સાહેબ, પણ એને જાગૃત કરવા વાળો વ્યક્તિ જ્યાં સુધી દેશી મળે ઉપદેશી મળે. આગળ હવળો ભજન બોલતા હતા, ગુરુ ગમની વાતો કરીએ મળે કોઈ સંત ઉપદેશી ત્યારે જ હોંધો ચડે તેવો છે, બાકી હોંધો મળે એવો નથી. બોલીએ સદગુરુ મહારાજનો જય. એટલે બ્રાહ્મણને વચનની ભક્તિ આદરેલી અને વચન માગ્યું. પરમાત્મા બાબાના રૂપમાં આવી અને કે વચન આપો. જો વચન ભક્તિ કરતા હોય, ધન હોજો આવ્યા નારીને, નર નારીની ભક્તિ, નર એક જ્ઞાનનું સ્વરૂપ છે અને નારી એક ભક્તિનું સ્વરૂપ છે. જ્ઞાન અને ભક્તિ જો બે નહીં હોય તો સુધી વૈરાગ જાગે નહીં, અને વૈરાગ નથી ત્યાં સુધી ધર્મ સચવાય તેવો નથી. આ સનાતન શબ્દ ચાર શબ્દ બોલાય છે, એના માટે ભક્તિ, પ્રેમ, ભક્તિ, વૈરાગ અને ધર્મ, ચાર આ એક ધર્મના પાયા છે. એટલે ખરેખર આપણી પાસે ચાર લક્ષણની જરૂર છે. જ્યાં સુધી ચાર લક્ષણ આપણી પાસે નથી ત્યાં સુધી આ ભક્તિનો પાર આવતો નથી. મારા સાહેબ, આ મહાપુરુષો પોકારી પોકારીને જે કંઈ કહ્યું છે, એટલે વચન માટે ભગવાને વચનની માંગણી કરી કે બ્રાહ્મણ તમે પતિ પત્ની જો ભક્તિ કરતા હોય સાચા ભાવથી તો મને વચન આપો. એટલે બ્રાહ્મણે વચન આપી દીધું કે હવે વચન લીધા પછી, વચને બાંધ્યા પછી કીધું કે હવે હું જે માગું હોય એની તારી પાસે વસ્તુ છે મને આપો. એટલે બ્રાહ્મણે હા પાડી દીધી, કંઈ નહીં. સાધુના આવેલા રૂપમાં ભગવાને એવું માગી લીધું કે બસ મારે કંઈ જોઈતું નથી, પણ જે આ તારી ધર્મપત્ની છે એના બે છાતી જે સ્તનપાન છે એ મને ખૂબ પ્રેમથી ગમે છે, અને પ્રેમથી તારે દાન દેવું હોય તો તારી ધર્મપત્નીની બે છાતી કાપી અને મને ભેટ ધરી દે. બોલીએ સદગુરુ મહારાજનો કેવો સમય હશે, શી દશા થઈ છે. પોતાની ધર્મપત્નીના સ્તનપાન કાપીને દાન આપવું એ કંઈક નાની બાબત નથી. એટલે બ્રાહ્મણ વચને બંધાયા પછી પોતાની ધર્મપત્નીને ઈશારો કર્યો કે હવે શું કરવું. એટલે ધનોજો એ નારીને સંસ્કારની વાતો છે. આ સંસ્કાર મા બાપના ભક્તિના સંસ્કાર મળેલા, એટલે એ ભક્તિના સંસ્કારને આધીન થઈ ગુરુના વચને ચાલનારી, પતિના વચને ચાલનારી નારી પોતાના પતિને કીધું કે પતિદેવ, મારા બાપે જ્યારે મને લગ્ન કર્યું ને તે દિવસ મારા બાપે 3 વાર જળ પી અને શપથવિધિ કરી અને મને અર્પણ કરેલી છે, આ કાયા તમારી છે, આપ જે કોઈ મારે મંજૂર છે. પતિના વચને ચાલનારી નારીએ જ્યારે તનપાન કાપી અને પોતાના ઓંગણે આવેલા સાધુના રૂપમાં ભગવાનને અર્પણ કરી દે ત્યારે ભગવાન છક થઈ ગયા. ધન હોજો તારી ભક્તિને, ધન હોજો તારા ગુરુને, ધન હોજો તારા માતા પિતાને, કે સ્તનપાન ધરી દીધો એટલે ભગવાન પ્રગટ થયા. ધન્યવાદ છે તારા વચનની, પુરુષની ભક્તિની. ભગવાન આધીન થઈ પ્રગટ થઈને દર્શન દીધા પછી કીધું અને સ્તનપાન ફરી પરમાત્માએ હાથમાં જળ લઈ છોટ્યું એટલે હતું એમ છાતી પાછી લગાયા પછી ભગવાને વચને બંધાયા. માલિકે વચન આપ્યું કે આ સ્તનપાન જે મેં કાપ્યા છે અત્યારે તારી પાસે માગણી કરી છે. ધન હોજો એ નારીએ મને સ્તનપાન કાપીને જેને દાન આપી દીધું છે, પણ આવતો જન્મ તારી કુખે જન્મ લઈશ અને આ સ્તનપાને હું દૂધ સ્તનપાન કરીશ. ત્યારે ભગવાન કૃષ્ણ જેલમાં જન્મ લેવો પડેલો. એ આ ભક્તિનો પાવર છે, એ વચન ગુરુના વચનની ભક્તિનો પાવર છે. જ્યારે જ્યારે એવી પૂર્વજન્મની જેને છત્રસિંહભાઈએ ભક્તિ કરી છે અને એ નર નારી મળી જે પૂર્વજન્મથી ભક્તિને લઈને આધીન થયા, એ જગ્યા ઉપર આવું પાટનું મંડાણ થાય, એ જગ્યા ઉપર આવા મહાપુરુષો બિરાજમાન થતા હોય, એ જગ્યા પર આવા મેરાવડા થતા હોય, એ જગ્યા ઉપર અન્નદાન થતું હોય. એનું મૂળ કારણ કે છત્રસિંહભાઈ એ નર નારીનું જોડું પૂર્વજન્મમાં ભક્તિ જેને કરી છે, એમનો પરિવાર જે ભક્તિ કરી છે, એનો આ મહિમા છે મારા સાહેબ. આ વાટે પડેલું નથી. બોલીએ સદગુરુ મહારાજનો જય. જ્યારે જ્યારે આગળ સંત ભજનમાં બોલ્યા, બસ એમને અધૂરું મૂક્યું તો આપણે પૂરું કરી નાખીએ એ ભજનને. કે જ્યારે જ્યારે 12 વર્ષની ઉંમરમાં એના બચપનમાં જ્યારે મીરા પોતાના માતા પિતાને સેવા કરવાનું જોયેલું, ખૂબ મારા વડીલોને ગુણવાન છો, ભક્તિવાન છો, દયાવાન છો, વિવેકી છો, છતાં પણ બે ઘડી અમારી ફરજને અદા કરવી અમારી ફરજ છે. એક દિવસ દાદાને મહેમાન જવાનું થયું અને મીરા બચપનમાં 12 વર્ષની બાળકી લાગી તારા હરીર તારા નામને.
માયા લાગી હરિતારા નામની, માયા છોડવાની નથી, જોડવાની છે. એક છેડો માયાને આ સ્થૂળ શરીરને જોડેલો છે, બીજો છેડો પરમાત્માની પાસે છે. અને આ જીવ વસ્તુ એક વચ્ચેનો બંધારણ છે. એક છેડો માયાનો આ શરીરને છે ને બીજો છેડો પરમાત્મા તપ. આપણે શરીરના છેડા તપ વરેલા છે, એ છેડો બદલી છોડવાની નથી, પણ પરમાત્મા તરફને છેડે વરીશું તો જ આ આત્માનું કલ્યાણ થશે, તો જ કંઈક પરમ તત્વને પરખી શકીશું. મહાપુરુષોએ કીધું પરમ તત્વને પૂંજીએ પૂંજીએ સુકરિત સાર સાર સ્વરૂપી મેરું સદગુરુ અને વંદવું વારંવાર, મહાપુરુષોએ કહ્યું છે. એટલે મીરાબાઈને દાદાએ કીધું કે બેટા હું મહેમાન જાઉં છું અને આજે વહેલો મોડો થયો, કદાચ સવારે આવું, તો બે ટાઈમની સેવા, પરમાત્માની સેવા આજે તારા મોકો મળ્યો છે, તારા ભાગ્યમાં છે, તારે સેવા કરવાની છે. આજની સેવા તું ભગવાનની કરી લેજો. અને ભગવાનને એટલું જ મારું વચન તું સાંભળ કે ભગવાનને જમાડ્યા વગર જમતી નહીં. એટલે મીરાબાઈને ખબર નહોતી કે ભગવાનને કઈ રીતે જમાડવો. દાદા રોજ કરતા એટલે એને એ ખબર નહીં કે ભગવાનને જમાડવા માટે શું કરવું પડે. પણ દાદા એટલું કીધેલું, એને ચોક્કસ એટલું બેઠેલું કે બેટા ભગવાનને જમાડીને જમજો, એ એને યાદ રહેલું. એને હરખાતી હરખાતી આજે મને મોકો મળ્યો ભગવાનની સેવાની કરવા. દાદા ગયા છે બહાર, એટલે રસોઈ તૈયાર થઈ, એટલે મીરાબાઈ થાળી તૈયાર કરી અને કૃષ્ણ ભગવાનની મૂર્તિ આગળ જઈને ધરી દીધી, પ્રભુ લો જમી લો, ભગવાન જમી લો. આવા મેર આવે એમ છે. મનસા માલન તું જાગતા નરને સેવ પથ્થર પૂજે હરી મળે, હું ગિરનારનો ડુંગરો પૂજી નાખું, એવું મહાપુરુષોએ અનુભવ કરીને કહ્યું. છતાં પણ જો આપણે જાગશું ને તો પથ્થરનો ભગવાન જાગીને જમે એમ છે. અને એ જ પરમાણુ અજમલ રાજાએ એક જ લોટો માથા મારીને ઘેર દીકરો બનાવીને લાવવાની શક્તિ મારા તમારામાં છુપાયેલી છે. પણ એ ક્યારે સમરથ સદગુરુ મળી જાય ને એ શક્તિ જાગૃત કરે ત્યારે, તો સુધી આપ મેળે મેર પડે તેવો નથી. એટલે મીરાબાઈએ ધરીને કીધું કે પ્રભુ ભૂખ લાગી છે, દાદા કહીને ગયા છે, દાદા નથી ઘેર, મહેમાન ગયા છે અને મને કહીને ગયા છે, એટલે તમે જમી લો. મને દાદાએ કીધું કે જમાડીને જમજો, એટલે તમે જમી લો. આ હોંધો ખાય આખો દન દેખા દેખી ભક્તિ કોમ આવે એવી સમજીને કરીએ તો જ બેડો પાર થાય તેમ છે. આ પાઠ પુરાવાથી નહીં, પાઠને સમજશું તો જ આપણો હોંધો પડી જાય તેમ છે. બાકી આ પાઠ પરમાત્મા પાસે જવાનો એક ધોરી માર્ગ છે, એટલે ચાર યુગથી ટકી રહ્યો છે. આની અંદર ગુરુ શબ્દનો ગમ સમેલો છે, ગુરુ શબ્દનો મહિમા છુપાયેલો છે. જ્યાં સુધી એ ગુરુ ગમ નહીં મળે ત્યાં સુધી આપણને ગમ પડે તેવો નથી. એટલે મીરાબાઈએ કાલા વાલા કરીને થાકીને ભૂખ લાગી એટલે રડી પડી. આ પેલા ભગવાન જમાડ્યા વગર જમવાનું નહીં, પેલો જમે નહીં ને મીરાબાઈ જમે નહીં, રડી પડી.
માયા લાગી તારા નોમની. દાદાએ કીધેલું બેટા જમાડીને જમજો, એ જ માયા લાગી છે, જમાડ્યા વગર જમવાનું નહીં. અને પેલપા જમે નહીં, ભૂખ લાગી એટલે રડી પડી. એટલે માતા દોટ મૂકીને આવી, બેટા કેમ રૂવે છે? તા કે દાદા કીધું કે જમાડીને જજો ને, આ જમતા નથી, મારે કરવું શું, મને ભૂખ લાગી છે. ત્યારે માતાએ કીધું બેટા એ પથ્થરના ભગવાન નહીં જમે દીકરા. બોલીએ સદગુરુ મહારાજ. તા કે જમે એવો ભગવાન કે દાદાએ કહ્યું છે ને કે જમાડીને જવાનું. બસ આટલો જ શબ્દ, આટલો જ શબ્દ એને મગજમાં, જમાડીને જમવાનું. તા કે બેટા જમાડે એવા જમે એવા ભગવાન કઈ હોયમાં? તાર માએ કીધું કે બેટા એ મને ખબર નથી, ગુરુ મહારાજને પૂછી લે. બોલીએ સદગુરુ મહારાજ. ગુરુ પાસે ગઈ કે જમે એવા કૃષ્ણ કઈ હોય? ગુરુ એવા કબીર સાહેબે કીધું એક ગુરુ બીજો ગુરુ એવા ગુરુ થયા 18 લાખ. ગુરુ થયો પણ ગુરુ ગમ નહીં પાયો, કોણ ફૂકી ફૂકીને મોવા. એટલે ગુરુ એવા હતા, ખાલી કાન ગુરુ, શાન ગુરુ, કંઠી ગુરુ અને જ્ઞાની ગુરુ મળે નહીં તો સુધી વાંધો ચડતો નથી. એટલે મહારાજે કીધું કે ભાઈ એ મને ખબર નથી, કોઈક બીજાને પૂછ. બીજા ગુરુ પાસે ગઈ, ત્રીજા પાસે, ચોથા પાસે, પાંચમા પાસે, ફરતે ફરતે 17 ગુરુ પાસે ગઈ મીરાબાઈ. તો સુધી એનો હોંધો ચડે નહીં, તો સુધી આ લાડવા જમે એવો કૃષ્ણ કઈ જગ્યા પર છે એ મેર પડે નહીં. 18મો રોહિદાસ ચમાર મળ્યો. અને જ્યારે એને આત્માની ઓળખ આપીને જ્યારે ઉપદેશનું જ્ઞાન બતાવ્યું કે બેટા અહીં છે ભગવાન, ત્યારે પરમાત્માનું દર્શન દેવાડ્યું ને ત્યારે મીરાબાઈ બોલી કે આત્મા ઓળખ્યા વગર લખ ચોરાશીને ભરવના ભાગ્યા વગર ભવનો ફેરો ટળે એવો નથી. એટલે આપણે દરેકે જીવનમાં આવ્યા છે, જ્યારે જ્યારે જીવન મળ્યું છે મને ને તમને, કેટલા વાગ્યા છે? જીવન મળ્યું છે મને ને તમને, તો એક દિવસ જ્યારે નારદજી ત્રણ લોકમાં ફરતા ફરતા મૃત્યુ લોકમાં આવ્યા ને જ્યારે વિષ્ણુ ભગવાન પાસે ગયા અને વિષ્ણુ લોકમાં ગયા પછી વિષ્ણુ ભગવાન આંખ બંધ કરી અને બેઠેલા હતા પલોઠી મારીને. એટલે નારદને એમ થયું કે પ્રભુ જાગે ઊંઘે છે, જાગે તારે મળી અને બે ઘડી સત્સંગ સાંભળીને પછી અહીંથી વિદાય લઉં. એટલે નારદજી બેઠા. એક દાડો જો, બે દાડા જ્યાં, ત્રણ દાડા જ્યાં, પણ પેલો આંખ ખોલે નહીં ને પેલો ત્યાંથી જાય નહીં. નારદજી બેહી રહ્યો. એનું નામ વૈરાગ. આધ હવા મહિનો થાય કંઠીન અને થોરીએ ભરવે પાછા તઈ જાય એ રાગ. વૈરાગ વસ્તુ પડી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં, દુનિયા ફરે એમ પણ વચનની ભક્તિ જ્યાં સુધી નહીં આદરે વચન પાલન નહીં કરીએ તો સુધી હોંધો ચડતો નથી.
એટલે જ્યારે જ્યારે ત્રીજો દિવસ થયો ને ભગવાને આંખ ખોલી, એટલે નારદજી એવો પ્રશ્ન પૂછ્યો કે પ્રભુ, આ ધરતી ઉપર સંતોના મુખેથી મેં એવું સાંભળ્યું છે, તમોગુણ, સતોગુણ, તમોગુણ અને રજોગુણ, આ ત્રણ ગુણથી પર થાય ત્યારે પરમાત્મા બની શકે. તો ત્રણ ગુણની બંધારણમાં હોય એ જીવને ઊંઘ આવે તો આપ તો ત્રણ ગુણથી પર છો, પરમાત્મા બની ચૂક્યા છો, તો તમને ઊંઘ છે નહીં. એટલે ભગવાને કીધું કે નારદ, હું ઊંઘતો નથી. તાકે કેમ? ત્રણ રાતો ને ત્રણ દાડોથી બેહી રહ્યો છું, તમે આંખો ખોલી નથી અને આટલું જ નરી આંખે જ જૂઠું બોલો. એટલે નારદજી, પહેલો તું વિવેક રાખ, સાંભળ તો ખરો, મેં ઊંઘતો નથી ભલે ત્રણ દાડા થયા ને ત્રણ રાતો થઈ. તા કે કેમ આંખો બંધ હતી ને એનું કારણ શું? ત્યાં કે હું મારા ગુરુનું ધ્યાન ધરતો હતો. બોલીએ સદગુરુ મહારાજ, ગુરુનું ધ્યાન ધરું છું. એટલે નારદજી વિચારમાં પડી ગયા કે ગુરુનું ધ્યાન તમે ધરો તો ગુરુ એટલે શું એ મારે જાણવું પડે. જો ભગવાન ધ્યાન ધરતો હોય ગુરુનું તો ગુરુ એટલે શું મારે તમારે જોન જરૂર છે, બાચી હોંધો ચડે નહીં. અને જેને જોન્યું છે ને એ મૌન જો બાચી હોંધો ચડશે નહીં. આ કોઈક શાકભાજીની દુકાન નથી. સંતોએ કીધું છે, કાયા જાહેર કી કલી સદગુરુ અમૃત ધાર શિર દીજે સદગુરુ રીજે. અને જો ગુરુ શબ્દનો ભેદ જો બતાવી દે તો માથું હાલતો એ મોંઘો તોય સસ્તું પડ્યું એમ સમજી લેજો. તોય સસ્તું પડે, માથું આપતો જો મળી જાય ને તોય સસ્તું પડે એવું છે એ સાધન. અને એટલા માટે કીધું, ધન મિલે હોય ભમિલે મિલે 14 ભુવન કા રાજ, ભાગ્યમાં હોય કોઈ સંત મળે, આ દેહનો સુધારવા વાળો, આ જન્મ મરણ મટાડી દેવા વાળો. એટલા માટે મહાપુરુષ આગળ સંતે બોલ્યા કે ગુરુ પાસે વસ્તુ પૂરી મળી જાય, પૂરી કમોની સંત પાસે. એટલા માટે કીધું છે કે જે ભગવાનની પાસે મોક્ષની ચાવી નથી એ ચાવી સાચા સમર્થ સદગુરુ પાસે પડી છે. આ જીવતાને મુક્તિ અપાઈ દેવી, જન્મ મરણ મટાડવો એ સાધન સાચા સંતો પાસે પડી છે. પણ એને સેંકડો હોય તો ઓળખી જતા, એ માથાકૂટવાળું. સંત કહેવો કોને એ બહુ માથાકૂટવાળું કામ છે. ક્ષમતા, સ્થિરતા, નિર્મળતા અને પ્રકાશ ચાર લક્ષણ જેની પાસે નથી એને સંત કહેવામાં આવે નહીં. ભાર ઝીલે ભૂમિ, નીર ઝીલે સાગર, કોઢીનો ઘા ઝીલે, કડવું વચન ઝીલે, તેનું નામ સંત. જેનો સ્વાર્થનો અંત મૂકી દીધો તેનું નામ સંત. સંત બનવું સહેલ છે, પણ સંતની ફરજ ટકાવી બહુ કઠિન છે.
એટલે ભગવાને નારદને કહ્યું ગુરુનું ધ્યાન ધરવું. એટલે કીધું ઉભા રહો પ્રભુ, જો તમને અમે પૂજીએ ને તમે હો જો ધ્યાન ધરતા હોય ગુરુનું, તો ખરેખર અમારે આ જાણવું જરૂરી છે. મને એ સમજાવો કે ગુરુ એટલે શું? નારદજીએ કીધું કે ભાઈ, ગુરુ એ જાણવું હોય તો આ કોટવાથી બીજું આગળ ગોમ આવે છે, આગળનું ગોમ, એ ગામના ઝોપાની અંદર તાળ છે મોટો ને તાળની ઉપર સાપ ચડે છે. એ સાપને જઈને પૂછી લે કે ગુરુ એટલે શું, એ સાપ તને જવાબ આલશે. બોલીએ સદગુરુ મહારાજ. પેલા ભાઈ જાય એટલે ગોમ વટીને બીજું ગોમ આવતેલું, ગોમના ઝોપા ઉપર તાળ ખરેખર હાપ અર્ધે ચડી રહેલો, અર્ધે ચડેલો. નારદજીએ પૂછ્યું કે એ સાપ ઉભો રે પછી ચડ, કે મને વિષ્ણુ ભગવાને મોકલ્યો છે કે ગુરુ એટલે શું એ મને સમજાવો. એટલું બોલતાની અંગાત સાપ મરીને નેચે પડી ગયો. કોણ કે પાછા વિષ્ણુ પાસે ગયા, પૂછ્યું કે પ્રભુ એ સાપ તો મરી ગયો. કહેતા હંગાત કશું મને કીધું નહીં. તા કે વાંધો નહીં, આગળ જા, હજુ બકરી વહેલી છે, એ ગોમ વટીને બીજું ગોમ જા, એ ગોમ આગળ આવશે, એ ગોમની અંદર બકરી વહેલી છે ને બચ્ચું માંડ માંડ લવારું ઊભું થાય છે, એ લવારાને પૂછી લેજો એટલે તને કહેશે કે ગુરુ એટલે શું. નારદજીને સાંભળવાનું હતું, જાણવાનું હતું, કરવાનું હતું. એટલે નારદને વૈરાગ લાગેલો. એક ગોમ વટીને બીજા ગામમાં ગયા અને બકરી માંડ વહેલી અને બચ્ચું બેરે બેરે ઊભું થાય. અને નારદજીને પૂછ્યું જ નારદજીએ કે હે બકરીના બચ્ચા, મને વિષ્ણુ ભગવાને મોકલ્યો છે, મને તું કહી દે કે ગુરુ એટલે શું? એટલે ટપ દઈને પડ્યું બચ્ચું એટલે મરી ગયો. નારદજી વિચારે તારી ભલી થાય, મારા બોલવાથી બે જીવ મરી જતા હોય તો મને એ સમજાતું નથી, આ પાપ કહેવાય કે પુણ્ય? મારા બોલવાથી બે જીવ મરી ગયા, હાપ મરી ગયો અને આ બકરું મર્યું. તારી ભલી થાય. આ ગુરુ શબ્દ જાણવા જેવો છે કે પછી એને ટારી દેવા જેવો છે, કંઈ સમજાતું નથી. એટલે નારદજીએ ફરી પાછા ગયા અને પૂછ્યું કે પ્રભુ તમે કહી દો, નહીં તો હું તમારે રસ્તે તમે ને મારે રસ્તે મેં. આ તમારું કીધેલું બોલવાથી બે જીવ મરી ગયા, હાપ મરી ગયો ને પેલું લવારું મરી ગયું. ખરેખર મને નહીં ફાવે તો ના કહી દઉં, હું મારે રસ્તે પડી જાઉં. એટલે કીધું ઉતાવળાસો બાવરા ધીરાસો ગંભીર, નારદ ઉતાવળ કરીશ નહીં, આ ચાર ગામ તો વટવા જ પડશે.